હરમાં જય માતાજી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
શું લેવા?
રેસીપી માટે.
<laughs> માછલીની રેસીપી બનાવવાની છે ને.
તો આજે આપણે મસાલીની રેસીપી બનાવવાની છે.
અમે માછલીઓ દરિયામાં પકડવા ગયેલા હતા, તારે તારી માછલીઓ પકડીને લેવા છે અને મસ્ત મજાનું રૂડું રૂપાળું શાક બનાવવાનું છે ને આપણે પાછું અમારે બેને ખાવાનું છે, કેમ કે સવારનું ખાધું નથી, ભૂખ્યા લબડી ગયા.
હા.
ભૂખ તો લાગે ને, કામ કરી તો દરિયામાં જઈને તો ડબલ ભૂખ લાગે, ન ભાવતું હોય ને એને બધાને દરિયામાં મહેનત કરવા કાંઈકનું કાંઈક વહી જવાનું. અડધો રોટલો ખાતા હોય રોટલો ખાતા થઈ જાય, રોટલો ખાતા છે ને દોઢ રોટલો ખા, દોઢ ખાતા હોય બે ખા. આપણે વીડિયો કરી દઈએ શરૂ, જેને જે ખાવા હોય ખાય. અમે તો અડધો અડધો બે બે એમ દાબી કરે કરે, ભૂખ લાગે તેવા કા. આજ તો કેટલા ખાવા? દોઢ દોઢ બે બે હશે. સારું હાલો તો માછલીનો રેસીપીનો વીડિયો સ્ટાર્ટ કરી દે કા.
હા, કાઢ નાખવાના છે એમને બધા.
પહેલાં તો આવી રીતના ભીંગડા પર નાખવાના છે ને. આટલી બધી માછલીઓ છે, મસ્ત મજાની માછલીઓ છે. આ માછલી બહુ મોટી આવી ગઈ છે.
અને એક કાંટો આવે, કાંટા બહુ આવે નહીં, કુણી આવે, ખાવામાં બહુ મસ્ત આવે
કાંટા બહુ ન આવે. હા, કાંટા બહુ ન આવે, કાંટા વગરની માછલી કહેવાનું હોય ને આમ તો કા.
અને બહુ કુણી કુણી ભીંગડી આવે ને આવી રીતના પડી જાય, નાની નાની ભીંગડી આવે.
એ બે બરોબર બાત નહીં ધના રવા દેતો ધનજી, ધનજી મેં કીધે તમારે બે ભર બાંધતા તો ભાઈ મારે છૂટા પાવડા પડ્યા, જુદા પાવડા પડ્યા, બાંધવા દીધા નહીં કે બાંધવા થોડા દેવા તડીકાને ગમે એ બાંધે. સોપડી જોતી ધનજીને, જોતી કૃષ્ણ, એમ તો ભેગું થઈ ગયું. અને મસ્ત મજાની જો માછલીના ભીંગડા પડી જશે ને, કેવી માછલી થઈ ગઈ કા.
હા
અને એ નાની છે ને, આ પાછી બહુ મોટી છે, આ તો પાછી ઈંડાળ વાળી છે ભાઈ, કેવડી છે. વાહ વાહ વાહ, તમારે આમ જો દાંત આવે એવું જોવું છે કોઈને તો ચાલો દેખાડી દો, મજા આવે તો જ બાકી. અને આપણે મને એવું લાગે છે કે દર વખતે દર વિડીયામાં એવું એવું છોડું છોડું નાખશું, તમને કેમ લાગે, મજા આવશે તો આપણે એવું નાખવું છે તો હા કહી દેજો બધાય મિત્રો. તો આવું નાખું જો અત્યારે કેવું નાખવું, અત્યાર પછીનું જોવા મળશે ને એવું નાખી દો. ચાલો આવું જોવું હોય ને તો પાછા હા એમ કહેજો કા.
હા, એટલે કે કોમેન્ટ કરજો બધાય,
હા હા એમ કોમેન્ટ કરજો, એટલે આપણે એવું દર વખતે દર વિડીયામાં હશે હશે નશે જ. ચાલો
ખાસ બધાય કોમેન્ટ કરજો એ.
હા એમ હા પાડી દેજો અથવા ગમે કોમેન્ટ મતલબમાં ખાસમાં ખાસ બધા કરજો તો આ ફેરી દેખાડું એવું દર વખતે તમને જોવા મળશે કા.
હા, આવતી એવું.
આવ્યું આવ્યું જાય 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 જાય. સરસ મજાની મિત્રો છે ને, ફાઇનલી આપણે માછલી બધી ભીંગી નાખ્યું છે ને, આ પછી કડકડિયું ડોઈશું છે, આ ધનજીએ વીણેલું છે અને આપણે માછલી બધું ભીંગી નાખ્યું છે ને. હવે આને બટકા કરવાનું છે, બોલે તો સુધારવાનું છે, એવું કામ કરવાનું છે ને કા.
હા, એટલે ભીંગડી નીકળી.
ભીંગડા છો એટલે નીકળ્યા છે, અહીં નીચે થોડાક પીડ્યા બાકી એટલે નીકળ્યા છે ને. હવે માછલી ભીંગાઈ ગયું છે તો હવે આને કેવી રીતે કટિંગ કરવું જોઈએ તો એ જોજો. અને ખાસ કરીને તો ઈંડાળવાળીને કેમ કાપી મને નહીં આવડતું, પણ શીખશું ને કાપશું બીજું હું એમ જ કે આવડે આવડે
હા, થોડું થોડું આવડે ને.
આવડે ને, દરિયાનો ધંધો કરીએ તો આવડે તો ખરું ને ભાઈ. પણ હવે એ તો હંધાય અલગ અલગ કાપતા હોય પાછા એવું હોય. અમે તો છે ને આગળ જો તમે હું હું રાખી, તમે અમે કટિંગ કરીને એવા રાખી કેટલું બધું, તમે તો કઈ જાય ન રાખો એવું અમે રાખી. તો વીડિયો બનાવે તો ને છેલ્લે સુધી જોજો. તો ચાલો, માછલીનું કટિંગ જો આવી રીતનું કંઈક શરૂ કરી દીધું છે ને. અમે પાછું આટલે ઓલું શું કહેવાય કે પીસોળાને એવું રાખતા કે આ કે નહીં રાખો, તો મેં કીધું છું તો કટિંગ કરે છે ને આવી રીતનું કંઈક સારો કાઢવાનો. સારા મેલ પછી અમે ડૂટી લઈ, ડૂટી કેવી મસ્તી ને આવે કા. તો ડૂટી પાસે અમારા ધનજીભાઈ ખાય કા ધનજીભાઈ?
હા,
બહુ તને ભાવે કે? અને આ પછીના કાલા કાઢવાનું શરૂ કરી દીધું હોય,
આ કાલા કાઢવાના છે.
કાલા કાઢવા પડે તો કાલા કાઢ લખ્યા છે. આમાં લીધી ડૂટી લેવાની છે, ડૂટી મસ્તીને તમને દેખાડશું. અને એલા એ માછલીની ડૂટી આવે તું ખાતો, તને ભાવે ઈવડી ડૂટી કઈ તોય જો કઠણથી મસ્તીની ડૂટી કહેવાય એને કા. બે માછલી તો કટિંગ થઈ ગયું, બે ડૂટી કાઢી નાખીને બે માછલીનું કટિંગ થઈ જશે ને. હજી તો આ માછલીની કાપવાની છે, તો આવી રીતે પેલા પીસોળા કાપવાના છે, પછી એના પાછા આ પીસડું પૂછડું, પછી ઓલી, પછી એક આ પીસડું થોડું કડક, પછી ના ડાયરેક્ટ ડાયરેક્ટ.
પછી આમાં આપણે એક જ કાંટો રહી.
બસ તો અહીંયા જો કેમ થઈ ગયું મસ્ત મજાની. ધોવાનું છે મતલબમાં પેલા કટિંગ તો કરવાનું એવી રીતે એમ કા.
હા, આવી રીતના બધું કટિંગ કરી નાખવાનું.
એમાં ડૂટી કાઢવાની છે. <laughs> ચાલો તો આવી રીતના કટિંગ કરી નાખીએ. તો આ ઈંડાવાળી માછલી છે હવે, તો એને કટિંગ કરવાનું છે. બહુ દબાવવાની ન હોય, નકર અમારે પછી ઈંડા હોય નીકળી બહુ એ પાસે વધારે ઓલી તકલીફ પડે કા. હું થાકી ગયો બોલ.
હવે પૂંછડું કાપી નાખ્યું.
પૂછડું કટિંગ થઈ ગયું. પછી હવે હું માથું કટિંગ કરવાનું છે, થોડુંક જ કાપવાનું, પછી આવી રીતે ખેંચવાનું, ખેંચ ખેંચ એટલે આ કઈ દેખાવાય નહીં દેતી. ઈંડા દેખાણી હોય ચાલો. તો આની અંદર છે ઈંડા, કેવી મસ્ત ઠેઠ સુધી છે ને, મસ્ત મસ્ત છે.
અહીંયા હું શેઠ હેઠેથી બે ટોકર છે જો બે.
મમ્મી બહાર કાઢ લે.
નહીં હા, મને રાખવાનું છે કા.
આમાં ને આમાં પછી વિખાઈ જાય પાછી એટલે
તો ડૂટીને કાલે બે વસ્તુ કાઢવાની છે એમાં મારે. તો એ લે એ લે કાલે જો કાઢી લીધું કેવું મસ્તી. એમાં પાછું એક કડવું કડવું પીતું હોય છે નહીં,
પપ્પા દૂધ દા,
નહીં નીકળી ગયેલું છે.
નથી નીકળી જશે.
પપ્પા દૂધ દા.
ડૂટી દેખાડી દેતા ધંધી નહીં સરી છે
આલે
મોટી છે.
મોટી છે ને. તો પછી કોને ખાવાનું છે, કોને ખાવાનું છે?
બોલ. મને.
વાહ, તો હવે વેખું કાપવાનું છે.
હવે વેખાનો વારો.
તો આવી રીતનું કંઈક કટિંગ
વેખાને તો જો કેવી બેડ આવે, કાંટાવાળી બહુ હુયા આવે કોની ઘડે.
કાંટા વળી આવે કા. હા
આને આપણે ભીંગડા પાડી નાખવાનું, સાંભળું પાડવું તો સાંભળું પાડી.
હા, હવે સાંભળું પડીને બનાવવું તો બનાવીએ એવું છે.
હા.
તો આવી રીતે પેલા પીસોળા કાપવાના છે ને તો
હા.
લહણની કળિયું ખોલવાનું શરૂ કરી દીધું. બોલો, આવી રીતનું કંઈક ખોલે. વાહ, એટલું ખોલે જ છે. ચાલો તો ખોલી લે. આવું જોવાની મજા આવે તો કહેજો હા એમ કહી દેજો, ખાસ કરીને કોમેન્ટમાં કહેજો હા એમ. તો આપણે આવા ક્લિપ ખેલે ખેલે દર વીડિયો નાખશું દર વખતે એમ. એવી બોલો પીડી આમ જોવો તમે બહ બાટી ધબધબાટી લહણની કળિયું તો બોડી ભરી રહી. મેં કે બાપ બાયુ મેં કે એમ લાગે. હા, લે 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 લે. હા, કેટલી પીર જવો. ચાલો ભેળવી લે. તો મરસું ભેળવા જશે મસ્ત મજાનું. કેવું થઈ ગયું કા?
હા, મસ્ત મજાનું થઈ ગયું છે મરચું આપણું.
વાહ, સરસ. શું કહેવાનું છે?
આપણે તેલ ગરમ મૂકી દીધું છે અને તેલ ગરમ ન થવા દેવાનું, તો આપણે ધાણા જીરું પહેલાં નાખી દેવાનું છે.
હા, તેલ ગરમ થાય નહીં પેલા.
પછી હિંગ નાખશું થોડી.
હિંગ બોલે તો વઘાણી છે કે હિંગ?
હા, પછી હળદર નાખશું,
હા, એ બધું નાખી દીધું છે. પછી છેલ્લા નાખવાનું છે રામરસ, પછી નાખવાનું છે નાખો મરચું.
મીઠું નાખી દઈશું. તો હવે આપણે નાખી દેવાનું છે મરચું. લસણ વાળું મરચું નાખી દીધું છે.
એ ધોળા કાઢવા માંડ્યું, ધોળ છે, મને કઈ ખબર નહીં.
પછી આપણે મરચું પાકી ગયું, પાણી નાખી દઈશું.
હવે પાણી બળે ત્યાં સુધી હલાવા રાખવાનું છે કા.
હા,
અને હાવ સાદી રેસીપી રાખવાની છે આપણે, કેમ કે માછલી તમને ખબર તો હોય કોની છે.
આજમાં આપણે ચિકન મસાલો અને આદુ લસણ પેસ્ટ ને બધું નહીં નાખવાનું.
ચિકન મસાલો, આદુ લસણ અને ઘણો ખરો મસાલો નાખવાનો છે, ડુંગળી ટમેટા એવું કાંઈ વસ્તુ નાખવાનું નથી, કેમ કે માછલીઓ તાજી છે ને ખવાજ એકદમ મસ્ત લેવાનું છે. તારે શું કેવું, કાંઈ ઘટે?
હા, આમાં આપણે લસણ વાળું મરચું તો ખાસ નાખવાનું છે.
હા, માછલીના શાકમાં એ તો નાખવાનું તો નાખવાનું. તે તમે તો ઓલરેડી બધા ખાતા હોય, પણ અમે લસણ એટલું બધું નથી ખાતા કા.
હા.
તો ચાલો, તો આવી રીતનું છે કંઈક શાક. ઓલું શાકનું છે કે આ પાકી જાય ને પછી શું કરીને જોજો અને કન્ટિન્યુ બન્યા રહેજો. અને મેં પાછું કેવું યુઝ કર્યું ખબર છે તમને? કોઈને ખબર નહીં? આમ તો ખુરશી મેં કે કેમ પણ એ ઊંચો થઈ ગયો, હું મોટો થઈ ગયો કા.
હમ. હાલો, તો હવે આપણે બીજું પાણી નાખી દેવાનું છે.
બીજું પાણી નાખી દેવાનું છે, રસા પ્રમાણે નાખ્યું અને પછી પાણી કેમ એલી મને કહે ન હોય તું કે રસોઈ બનાવવાળી તું જ.
હા, તો છે ને તો પાણી નાખું છું, દેખાય?
હા હા, દેખાય છે બરોબર.
તો આપણે એટલું પાણી નાખી દીધું.
કેટલું?
બહુ ઝાઝું પાણી નહીં નાખવાનું, ફૂલ આવે એટલે તો તરત સડી જાય.
બહુ ઝાઝું નથી નાખવાનું, માછલી તો તરત સડી જાય અને બહુ ઝાઝું પાણી નાખવાનું નથી. તો હવે પછી એનો પાછો ચૂલો વધારી દેવાનો, પાણી ઉકળી જવા દેવાનું છે.
તો આ પાણીને આપણે ઉકળી જવાનું દેવાનું.
તો બોલે તો આંધણ કરીને શાક બનાવે એમ, પણ ડાયરેક્ટ તેલ મરચું નાખીને એમ નહીં, તેલ મરચું પકાવીને આંધણ કર્યું, આંધણ કર્યા પછી આપણે એમાં માછલી ઓરવાની છે, એવા બિના રહેજો કા.
હા.
સરસ. હાલો તો આપણે તો હા ભાઈ ભાઈ, આંધણ થઈ ગયું ફૂલમ ફૂલ અને હવે એમાં નાખી દેવાનું છે આપણે
હવે આપણે ઓરી દેવાનું છે આપણે શાક.
માછલીનું એવું. આવો મસ્ત મજાનું વરી દેવાનું છે. એટલે કે આંધળ કરીને શાક કર્યું, પણ આપણે તેલ મરચું પકાવીને શાક કર્યું પાછું. કા ઇન્ડિયા કેમ છે કા?
મૂકી દેવાનું છે.
હમ, સરસ સરસ. ગેસ ધીમો કરી લે તો બળી તું વરજાળ આવે ને તું ઊંધું વાળ દે, ઊંધું વાળ,
ભલે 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 ભલું
ઊંધું વાળ દે.
ભલો છે મેં કીધું.
તો આંધણ બાંધણ થઈ ગયું છે ને આપણે શાક હવે મસ્તીનું સડે છે. સડ્યા પછી કેવો કલર આવે ને કેવું સડી જાય ને કેવું થાય વિડીયામાં છે ને ખાલી એટલે સુધી પૂગી જાય હોય તો સોડા ખાધું કઢી હાટું ફરસ બગાડતા ને શું કેવું તારું?
હા, તો વીડિયો છેલ્લે લગન જોજો.
ને શાક પાકે ત્યાં સુધી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
આપણું શાક પાકે ત્યાં સુધીમાં લાઈક ન કરી તો લાઈક કરી દેજો. આમ જ છે તે ખાલી તરત લાઈક થઈ જાય. જો જો તમે લાઈક બાકી છે લાઈક કરી દો.
એલા <laughs> પરાણે કરાવી દીધી લાઈક. હાલો ચાલો હાલો, તો આને સડી જવા દઈએ પેલા.
કામ છે
ના તો આપણે શાક મને એમ લાગે કે સડવાની તૈયારીમાં છે, સડી જ ગયું છે, સડી ગયું છે મસ્ત મજાનું.
સડી ગયું છે, મસ્ત મજાનું શાક સડી ગયું.
આમાં રસો બેસ થોડો વધારે રાખવાનો છે, કેમ કે મેં કીધું પણ રોટલા પાછા હાલવા જોઈએ ને કા.
હા,
<laughs> સરસ, ચાલો તો આપણે બંધ કરી દો.
તો હવે આપણે ભજીયા નાખવાનું છે તો ભજીયા નાખી દઈશું.
હા, બાજ્યા નાખી દઈએ મસાલામાં. બીજું તો અત્યારે મસાલામાં આપણે કાંઈ નાખ્યું નથી.
કોથમરી નાખવાની હોય એમાં
કોથમરી નાખવાની હોય પણ કોથમરી છે નહીં, પ્રોબ્લેમ એ છે.
આપણે ગેસ બંધ કરી દેવું.
ગેસે બંધ કરી દીધો છે ને કોથમરી છે નહીં, એટલે આપણે શાક સડી ગયું કા.
હા, તો મસ્ત મજાનું હવે એટલો રવો રાખ્યો, સડી ગયું.
સરસ, ચાલો
તો આવી રીતનું કંઈક શાક બનાવ્યું. તો સારો તમે પણ બધા જમવા.
અમે હવે જમી લઈએ કા.
હા,
તો હવે દેખાણો તમને કલર, મસ્ત મજાનો કલર દેખાણો હોય તો કહેજો હા, એમ ન દેખાણો તો ના પડી દીધો. પણ આ તો હા નાની કાંઈ કરતા નહીં, કેમ કે ફ્લેશ શરૂ છે, કલર તો દેખાવો જ પડે. શાક આપણે કલર વાળું છે એટલે. હા હા એનું કહેજો, મેં તમને ટણિંગ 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 એવું બનાવ્યું ને એનું હા કહેવાનું છે. તો ખાસ બધા કહેજો. કા ધનજીભાઈ, તમારે ઈંડળ ખાવાની છે ધનજીભાઈ?
હતા હિંડે.
આની અંદર છે તો આની અંદર આમાં ઈંડળ તો કઠણ મસ્ત મજાની થઈ ગઈ છે. ચાલો મિત્રો, રેસીપી આવી રીતની અમે કંઈક બનાવી, સાદી દેશી જુગાડ અપનાવીને. તો આવી રીતે તમે બનાવીને ટેસ્ટ કરજો, મસ્ત સ્વાદ આવે તો બકે, ન સ્વાદ આવે તો એક વખત તમને એમ માનજો કે આપણે શાક નહોતું ખાધું એમ. એનાથી હોરી હોરીને લાખો ને એ આ ન હોરાય મચ્છી. <laughs> સરસ મસ્ત મજાની બની ગઈ. તો જો ભાણામાં આવી ગયું છે ને હવે અમે જમી લેવાનું છે. તો અહીંયા છે રોટલા બાજરાના અને ઘઉંના, અને અહીંયા છે અમારે શાક. કાધનજીભાઈ? તો નમસ્કાર મિત્રો, તમને જો આવી રીતની રેસીપી કંઈક બનાવતા આવડે તો વિડીયોમાં જોઈને કદાચ ને બનાવજો, મસ્ત લાગે, મસ્ત બની, એક નંબર બની. અને આજ તો પાછો બીજા દિવસે હું ઇન્ટરવ્યુ આપું. આપણે વિડીયો એક દિવસ લેટ આવે તો આજનો વિડીયો મારે મેકોણ છે, સવારમાં તમને જોવા મળશે. તો એક દિવસ વિડીયો લેટ આવે તો તમને બધાને જો કે ખબર હોય, દરરોજ વિડીયો મેકો તો તાત્કાલિક તો પૂરું ન પડે. તો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. ચેનલમાં નવી વખત આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. એમ શેર કરવાનું તો બહુ ન કહેવાય, જો કે મજા આવતી હોય શેર કરે, નકર શેર તો અત્યારે તમે બહુ લગભગ કરશો નહીં. પણ ઈચ્છા પડે કોકને રેસીપી બનાવવા શીખવું હોય તો કરજો. અને આવી વખતે ખરેખર છે ને આવી રીતે બનાવજો, ન બને ન સારું લાગે તો એકાદ વખત ફેલમાં શાક ગયું એમ માનજો. પણ ખરેખર અમે જે નાખ્યું ને વિડીયોમાં જોઈને પરફેક્ટ બનાવજો ને ઘણા બધા બનાવતા થઈ જશે. તો બનાવતા થઈ જાય અને દિલથી તમને બધાને આભાર, કેમ કે અમે ખાઈએ એવું તમે ખાવા મળ્યા તો તમને બધાને મજા આવી જોઈએ એમ અમને મજા આવે. તો મળશું બીજા વિડીયોમાં. જય માતાજી, બાય બાય.